SURAT ના પાંડેસરા વિસ્તારમાં નિસંતાન પાડોશીએ છ વર્ષના બાળકનું અપહરણ કરી અપહરણ કરીને આ ઇસમ ઉત્તર પ્રદેશ ભાગે તે પહેલા જ પોલીસે સો જેટલા સીસીટીવી ફૂટેજના આધારે તેની ધરપકડ કરી. SURAT ના પાંડેસરા વિસ્તારના અંબિકાનગરમાં થયેલી છ વર્ષના બાળકના અપહરણની ઘટનામાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. આરોપી પીડિત બાળકના પરિવારજનો જ પાડોશી નીકળ્યો હતો. ઘટનાના સંકેત મળતા પાંડેસરા પોલીસે તત્કાળ જરૂરી કાર્યવાહી શરૂ કરી અને સૌથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજની ચકાસણી કરી. આ તપાસના આધારે POLICE આરોપી સુધી પહોંચી ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપી નિસંતાન હોવાથી તે બાળકને ઉત્તર પ્રદેશ લઈ જવાની યોજના બનાવી રહ્યો હતો. આ ઘટનાથી વિસ્તારમાં મહોલ્લામાં ગમગીની છવાઈ ગઈ છે. પોલીસે આરોપીને ગણતરીના સમયમાં જ પકડી લીધો, જેથી લોકોમાં POLICE કાર્યવાહી પ્રત્યે વિશ્વાસ વધ્યો છે.
પાંડેસરા POLICE સ્ટેશનમાં કાલ સાંજે એક ફરિયાદ એવી આવી કે એક મહિલાએ ફેક્ટરીમાં કામ કરીને સાડા સાત વાગે જ્યારે ઘરે પરત આવી તો તેમના ત્રણ બાલક બાલકીઓ છે, તો એ આમાંથી એક છ વર્ષના બાળકો ઘરે રમતા હતા તો ત્યારે મળતા નથી હતા. જે જે એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ POLICE પાસે પહોંચી અને POLICE તરત જ સ્ટાફની ટીમ બનાવી, CRIME બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખોળમાં લગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે SURAT સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
અ, બાળકને શાના માટે અપહરણ કરવામાં આવ્યું હતું એવું કંઈક આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હોય?
અત્યાર સુધી કારણ સ્પષ્ટ નહીં થયા, બટ પાણીપુરી ખાવાની બહાનાથી એમને બહલાવી ફુસલાવીને લઈને ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર એમને ગાંવ લઈ જવા માંગતા હતા એવી જાણકારી સામે આવી છે.